નવસારી જિલ્લાના ખેડૂતોએ પાવર ગ્રીડ કંપની દ્વારા થતા નુકસાન અને વળતરના મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું છે. ખેડૂતોની ફરિયાદ છે કે કંપની પૂર્વ જાણકારી વિના પોલીસ રક્ષણ સાથે જો હુકમીથી વૃક્ષો અને પાકનું નુકસાન કરે છે. નવસારી જિલ્લાના ખેડૂતોએ પાવર ગ્રીડ કંપની દ્વારા થતા નુકસાન અને વળતરના મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું છે. ખેડૂતોની ફરિયાદ છે કે કંપની પૂર્વ જાણકારી વિના પોલીસ રક્ષણ સાથે જો હુકમીથી વૃક્ષો અને પાકનું નુકસાન કરે છે. ખેડૂતોએ જણાવ્યું કે અગાઉ બુલેટ ટ્રેન અને એક્સપ્રેસ હાઈવે પ્રોજેક્ટમાં સુખદ ઉકેલ આવ્યો હતો. બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં દેસાડ ગામથી 2 કિલોમીટરની મર્યાદામાં આવેલી જમીન માટે 1 ચોરસ કિલોમીટર બરાબર 900 રૂપિયાના દરે વળતર નક્કી કરાયું હતું. જાન્યુઆરી 2023માં તત્કાલીન કલેક્ટર અમિત યાદવે પેઠાણ ભૂતસાડની જંત્રીના આધારે સમગ્ર જિલ્લા માટે એક સમાન વળતર દર નક્કી કરવાની પહેલ કરી હતી. જોકે ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને કારણે આ કાર્યવાહી સ્થગિત થઈ ગઈ હતી. ખેડૂતોએ સૂચવ્યું કે સુરત જિલ્લાની જેમ નવસારી જિલ્લામાં પણ અસરગ્રસ્ત ગામોમાંથી જે ગામની જંત્રી મહત્તમ હોય તે મુજબ પાવર ગ્રીડ કંપનીની પૂર્વ સંમતિથી વળતર નક્કી કરવામાં આવે. હાલમાં ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની નવી માર્ગદર્શિકાઓ અમલમાં છે, જેના આધારે યોગ્ય વળતર નક્કી કરી શકાય છે.
આપનું નામ?
હા, દિલીપભાઈ રાયકા. હાલમાં જે પાવર ગ્રીડની લાઈન ચાલુ 400 કેવીની થઈ છે, એની અંદર ખેડૂતોને કોઈ વળતર અંગેની કોઈ ચોખવટ કરવામાં આવી નથી અને બાકીની ત્રણ લાઈનોનું કામ પણ પૂરજોશમાં ચાલી રહેલું છે. એટલે અમારી રજૂઆત એક જ છે કે ખેડૂતોને વળતર મળવું જોઈએ. સુરત જિલ્લાની અંદર હાલમાં જે વળતરો નક્કી થયા છે એ પ્રમાણે ખેડૂતોને વળતર મળે એવી અમારી રજૂઆત કલેક્ટરશ્રીને કરી છે. અને દરેક સ્ટેટના એક જ કાયદા હોવા જોઈએ કે દરેક જિલ્લાની અંદર એક સરખું કોમ્પન્સેશન મળે, જ્યારે એની નીતિ રાજ્ય સરકારે કોઈ બનાવેલી નથી, એને કારણે આજે ખેડૂતો સફર થઈ રહ્યા છે. અને એક જ વાત કરે કે ભાઈ, તમે કોર્ટમાં જાઓ. દરેક ખેડૂત કોર્ટમાં જવાનો નથી અને કોર્ટમાં ક્યારે નિર્ણય મળી શકે એ શક્ય પણ નથી. એટલે અમારી રજૂઆત એક જ છે કે સ્ટેટ આની અંદર રસ લે અને ખેડૂતોને સારામાં સારું વળતર મળે, એ જ અમારી રજૂઆત છે.